અરે અરે, ગમે એવું ઢાંકીએ તોય કામ કામ
ત્રણ રીંગણા હે કે બાકી બધા બીજા મરી મસાલા હે.
નાથી ને બેહાય
અટાણે તો બહુ કોરા બેહાડે ને ઉલારે નાખે.
હા,
તો હોવું ને બેહાડાય કોરામાં.
ગોઠણનું ઘાટી બોલ્યું. પ્રથમ પહેલા સુગંધ, સુગંધ નહીં, સુગંધ.
આકડી હા બસ કે એ મારા બાપે મેં એક મહિનો દી ની છૂટ આપી, એક મહિનો દી રોકાવા.
હા, વાળ કોઈ ન દેખાય ને.
એ હારું.
તમે જોવો બધા ભેરા થઈને આગળ નાથી કંઈક બે કાકરા માંડ છે.
રૂપાળા બે ગોયણા તે નાથી જીવાની નોખા પાડે ને ખાવું હોય તો ખવાય.
હા
કોસલું હોય ને એ હું તો ઓઠે ની જામ હિહારી.
હા
તે પછી એને સરકી પછી શીખે કઈ એક જ શેડો ગોટો ભરે ને એની ખોલી લે લેતી.
સીતારામ બધાની ગુડ મોર્નિંગ. વાગ્યા હટાણે પોણા હાથ ને કાલુના જે આસપાસ હે ને ઠાર આવી કંઈ ઘટે નહીં એવી. કાલે તો હાથ હાડા હાથી ઉડે ગઈ હતી ને અટાણે તમે નજારો જોવો, ઠાર કહેવાય કે ઝાકર કહેવાય. આ હે ને અટાણે મેં વરસાદ જેવું કામકાજ છે ઠારનું. હા હેઠી પણ ઉતરે ગઈ, પાણી જ પાણી કરી નાખ્યા. જો આ ખડમાં અને નીકળ્યા સૂરજ ભગવાન જે નેતું ગયા. સા મારો પાકે સગીડી દીવાબત્તી કર્યા ને ડાયરો હે ને ધીરે ધીરે ઉઠે. બાપા વાં કોગરો કરે કુંડે, રામા ફરિયામાં હતો ને બીજો દાયરો હજે ઘરમાં હે. એ આગળ ધીરે ધીરે ઉઠીએ બધા. ને આ દાયરો આ ઊભો ટીનોડિયો ને ભગરની ઢારિયામાં બાંધી. ને આ છે ને ઓલો ઢગલો આપણે ખોલવાનો હે, ભૂકાનો અનબોક્સિંગ કરવાનો હે. એનો જરાક ઠાર ઉડે જાય ને પછી તો હાલો કોઈને તાકાત વાળો અટાણમાં સા પીવો હોય તો હાલો તો સા પાણી પીએ ને હું મારે કાયમી વર્ગે છે ડાયરો ઉઠીએ ધીરે ધીરે. મારે કોઈનું કામ હે નહીં અટાણામાં, મારે મારું કામ કરવાનું હે, એ કામ હું કરી લે. ઢોરનું વાહિદા નેણ પૂરવાનું તો આગળ ઠારે ઉડે જાય ને ઊભા તડકી નીકળી જાય.
ram ram Sitaram બધાને. અટાણે નવમાં થોડીક વાર હે ને ડાયરો બધો હે ને નીકળે ગયો હે બેહવા. રાજી ફૂલ માની આગળ કાકાને વાળી ગા, એટલે લીલો મામો ને બાપો ને ઈ ઈ પકાક નીકળે ગા લાગે. ને અમારે આથી એક પડદો હટાવી નાખ્યો હે, એક પડદો જેવા ખેતરમાં પડ્યો એને હટાવવાનો હે. મેં તો આવી છે નહીં, આ આડું હું તો એ કાઢી નાખ્યું, હકેલીને મૂકી દીધું અટાણમાં. ને ઓલે ભૂકાને માથે જે ઢાંકીને તાલપત્રી બે એ પણ અટાણે હટાવવી તો પેલે કંઈક તડકો ખાય તો કંઈક થાય એમાં કંઈક સુધારો વધારો. અટાણે તો ના હે ને ઓજ વરી હે ને હાવ વરે ગયું આવું બધું હે. ને અહીંયા હાલે છે પોતા.
હા, અમે તો સીતારામ વેલા કરી લીધું. ડાયરો ગોહેલી વાડી બેહવા થામની ઝીણા મોટું કામકાજ કરે ને હું કે તમે ના બેહે આવો અટાણમાં મામાની વાડી. હું કે હંજવારીઓ ને પોતા ને બે લુગડા ધોવાના છે તે કામકાજ કરી લે. પછી એટલે ઢેગલે જઈએ તો એની કંઈક વિધિ કરીએ, પછી તાકાતવાળો ઓળો બનાવવાનો છે આજ.
હમ હા હા
ને મીમાની હાંજી કઈ નથી કરી, અટાણે હેવું પડીકા પડ્યા
અટાણે ઓરો
તે મીમાનીમાં ઓરો ન હોય કે
તો ઓરો કઈ જીવ તેવી વાત કહેવાય.
તો હે ને ઓલો હે હેવું પડીકા પડ્યા બનાવી નાખશું બોકલી. એક તો ખાઈ કઈ નથી, મજા ન આવે બનાવવાની, આપણી મહેનત પર પાણી ફેર જતા હે. હાલો, મારે હે ને મારું કામ થઈ ગયું, હજવારીનું પોતા લુગડા ધોવાના બાકી છે, પણ હે ને ઓલો ઢગલો ઉઘાડો કરી આવીએ. તડકો પડ્યો હતી, હું કા ઝટ ઉઘાડ નાખીએ તો ઝટ વહુ થાય બિસાડા બિસાડા
હા, બિસાડો રબર જેવો થઈ ગયો.
બિસાડા છે ને હું કા ઢોર ખાય હમાય વેલેરો વહુ થાય. તો ઓલા ઢારિયામાં નાખ્યું હતું ને પાંચ સાત મોડેલ એ પૂરું થઈ ગયું. એકાધી બે એકાધું બે તગારું હે એટલે બપોર પછી નીણ હે ને આમાંથી કાઢીને કરવાનું થાય. એ કાલુનો તડકો પડ્યો ને તે એ થાય કે રૂપારું ઉખેડે નાખીએ ને ઉખેડે નાખીએ ને તો ફૂકાતું થાય વેલેરું. તો તમારે હાથી અનબોક્સિંગ કરો
હા, એવા ઢગલાના કેવા હાલ હોય ત્યાં
જોઈએ.
જોઈએ એટલે બસ પ્યોર રબર કલર એ ગયો ગયો હે,
રબડ તો ઘોયરું તો તડકી પડી છે ને.
કલર ઉડી ગયો કલર.
કલર મેં ક્યાં રખા હે, ક્વોલિટી જોવો.
એક તો પાણા ગાડી ભરાય એટલે પાણા નહીં.
હા ઓ પાણા મૂક્યા હબ્બાવ જરિયા. તો હાલો વેલેરા હે ને એ આય જરાક ઠેકાણે ઘા કરજે, નકા પાછા નાથી ઉપાડવા જાય હો. જોતા ગળદા પીડ્યા હતી. નાથી નો ખીસાય, આ ડાબો થેકો.
હાલ નકરી ઓજ જ વરી આમાં.
એ ઉપીતા કાંઈ ખૂટી હે?
અરે અરે ગમે એવું ઢાંકીએ તોય કામ કામ એટલે ખુદી હોય એવા
ને તો વાંધો ઉપી રહે ઓજ વરી
ઉપીર જ છે ને. એટલે આ ઓજનું હે, આ ભીંજાણો ને. હા, રેડી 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 રેડી, નતો વાંધો.
આ તાલપત્રીની ઓજ વરી.
આ ટૂંકમાં ઓજ વરી ને તે ઉપીર ઉપીર જામે
હા તા જો આવે રૂપારો.
ઉપારો આવે
આને માથે જ નાખો તો હું
ઉપર ઉપર ઓજ વરી, બાકી તને તો વાંધો
તાણે આઈને પડ્યું રાવા દેવું કે કાઢવું કે
કામ અટાણે ન ઘટાય. ઉપરથી હા ફૂકાઈ જાય પછી આડાવરો કરે, એને અટાણે કંઈ બોલાવાય નહીં. આ ટૂંકમાં સારું હે, ઉપર ઉપર જ્યાં ઓજ વરી ને એનું હે મણી કે મેનું પાણી કરે.
નહીં. એકાધી મોટલી નીકળી, એકાધી બે મોટી લ્યો, નહીં વાંધો આવે સાઈડમાં. બાકી આ તો જો હાવ રૂપારો જો આ કોરા ને તો વાંધો તો તોય થોડી થોડીક તો નુકસાની થાય ને એટલો મેં વર્યો હતી.
બીજા બધાને થઈ એ પ્રમાણે આપણે કંઈ ન કહેવાય.
હમ હમ એ વાણી છે ને
એવા ભલે આઈને પડ્યા હોય, આને તડકો ખબર આવે પછી હકેલવાનું થાય, નકા એની પીડી રહી પાછું ગંધાઈ જાય.
એમાં હા આવે.
આ બધા લબાસા ભલે પડ્યા હોય આની,
કોતરીને કટકો નાખ્યો એમાં બેસું હો.
નકર તો આ તો ઓલી તો તૂટેલ જ હતી, એટલે આ ઓલે માંડવીનો ખાલી થયો એટલે એને માથે આ ધોરું કાગળ નાખ્યું.
હા, તાલપત્રી લેવા જવાનો વેત ન આવ્યો, પણ માંડવી ફેરવી ને એમાં માંડવી.
હા, પણ તાલપત્રી વાળા અટાણે કમાવાની જ ગણતરી આઠસો નવસો, તો આપણે હારે લીધી ટૂંકમાં.
હા,
તાલપત્રી લેવા કરતાં માંડવી હારે લેવી હારી, એના જેવું થયું.
ડબલ ત્રબલ ભાવ કરતા હતા.
હા હાલો, તો થઈ જાય આજે ઓળો.
ઓરા થઈ જાય. જો રૂપારા તેલ ફૂંકી દીધું ઉપર ઉપર સાયલું છે ને તરત ઉખડે જાય હેકા પછી તો એ આપડી જઈએ ઘરને પસવાડે.
અને ખાસ ખુશખબરી સાથે જણાવવાનું કે મારે બે ચંપલના પટ્ટા તૂટી ગયા છે વ્યવસ્થિત રીતે, એટલે વાણી કાપે ને આ આ આ પણ સારું લાગે હે, ફેશન હે ને.
એ હા જો ઈવાય લે ફેશન છે
આ તે આગળ તો આપણે સાકું મારી જ દેવાનું થાય.
ને તો ઈવા સંપલ
હવેથી પણ એની ડિઝાઇન અલગ હોય. આ આણી થોડુંક ઉગે પછી તો આ ઓલું કાઢી નાખીએ એટલે આવું આવે ન આવે તો આપણે અપરાવી દઈશું. હું કોઈ તારા જેવો લોભી નથી.
હમણાં લઈ આવું જો તું દાનવીર કરાવતા ને પણ. તો ફાઇનલી રીંગણા નાખી દીધા હે અને ફાઇનલી અવરો તાપ કર્યો. નાથીને તાપ અવરોધ કરવો પડે. જીકોરા પવન હોય ને એ કોર તાપ ન કરે.
પવન અટાણે આ આઈ છે ઓવર છે, પણ આ આપણી મેડીનો ઓથરો આવી જાય તો ન લાગે.
તો એ મેળીને ઘડીક સાઈડમાં મૂકી દે, સાઈડમાં મૂકી દે ઘડીક મે મેળીને.
ઉપાડવા લે.
હા, આ એવડું આ થોડું ઉપાડે, એને કે આ ઓથરો આવે.
ઓલા તો કીના એલા રોકાઈ ગયા કે કોઈ હીરામણનું નથી કર્યું તો
પછી એની જો આ જવાનું હતું, પછી આ જવાનું હતું ને આ જવાનું, ત્રણ ઠેકાણે જવાનું હતું.
ઈ નહીં કે કાંક હીરામણનું કોક કરી નાખે ને મારે ઓરા પડ્યા રહી, ધ્યાન રાખજો. હાલો તો આપણા હે ને રીંગણા હેકાઈ ગયા ને આની આ છે ને હું બે હે ને રૂપારા ફોલે નાખા ઘેર કૂસો કરવા જાવો નહીં. ત્રણ રીંગણા હેક્યા, બાકી બધા બીજા મરી મસાલા હે, ટમેટા ને લીલી ડુંગળી ને તે થઈ જાય. બાકી રીંગણું તો ગમે એટલું હેકી, ગમે એવડું હેકીએ ને ઓરો તો એટલો જ થઈ જાય. આ એક રીંગણામાંથી એટલો ઓરો નીકળે. મેં વારે લોપ થઈ ગયો, હું કે વૈઠીએ તો ચાર રીંગણા હેક નહીં ખા તો હાલો.
અગિયાર વાગ્યા અટાણે ને દાયરો બધો ફેરો થઈ ગયો હે,
હું ઈ જ કામ કે લે તો ભૂલાઈ
ઘેર પૂગે ગયા હે બધો દાયરો.
એ તો આગળ નીકળ્યા પછી મારો દીકરો આ આકો થયા.
હાલો,
એ હા રામ તમે તા તો
હા બોલો.
અટાણમાં તો બહુ મોટી રટાર મારીને આવ્યો હો તમે, બપોર કરી નાખ્યા.
અરે દુનિયાની એમે
હા હો, અમે તો કાઢ દીધું
હા,
એ હા આઠ વાગ્યા ને
આઠ વાગે ગઈ
હા, આઠ સાડા આઠ થયા.
અગિયાર વાગે ગયા.
તો લે
જોતા ખરી
માણસ ગામતરું કરે ને ભાગી આવે, તમે આની. હા
તો એમે ગામતરાને કીધું
ત્રણ ઠેકાણે બેઠી.
હા,
હા
કેટલા ખેતરો ખેર્યા?
જાજા
ત્રણ વાડી ફરી હો.
ત્રણ ખેતરો ખેર્યા. તો પછી
એ મંડી તાર રૂપારું થાય બહુ નથી ભીજાણું
એ ઉપર ઓઝ હોરી ઓલી તાલપત્રી હતી ને એ બે
ઉપર ઓલી ઓજ વરી, બાકી વાંધો નથી કઈ.
એ તો
દી ખાને થઈ જાય.
જોવી આવી તું.
હા એ ગમથી આવી.
ઈ પરથી જ આવ્યું
ઓલી ગામ ભૂરનો મેળો મેં આવ્યો હોય ને એ ગામ પડખે જાય છે, આ ગામને પડખે તો નથી.
હમ
એટલે પડખાનું ઈ ભીજાણું ને એ ઉપર છે ને ઓલી તાલપત્રી હતી ને કાગળ ઈ
હા
એની ઓજ વરી, એની ઓજ વરી.
ના સુધી જ હતું, આખા એમાં નહોતું, તેની ઓઝ હોરે ગરમી થાય ને ગરમી
કાંઈ કામ ભેગું
એમ નાથી ઓરો બનાવે ત્યાં સુધી મારે આની ઉભવાનું, માથે ને માથે ઉભવાનું. તો જો આ ઓરો તૈયાર થઈ ગયો, આ બધી લીલી ડુંગળી તૈયાર થઈ ગઈ છે, આ ટમેટા તૈયાર થઈ ગયા.
જરાક બે ત્રણ કરી લહણની ફોલે ને ધાણાની લહણની ચટણી ખાંડી
આ બે નાથી ઓરો બનાવે.
એની રોટલા ઘડવા દે ને સાડા અગિયાર થી
હું તારા ખોરામાં બેસે જાય પણ
કેટલા વાગ્યા?
સાડા અગિયાર
થોડા બેહવા દે.
ન બે
બે હજાર ને હમા તો હા બે
ના ના
નાથી ને બેહવાનું હોય ને મારે ન તો નાથી ને બેહાય કઈ.
એમ અટા તો બહુ ખોરા બેહાડે ને ઉલારે નાખે,
હા,
તો હોવું ને બેહાડાય કોરામાં.
ગોઠણની ઘાટીડી ગોલી કરી નાખે, બે બે નોખીઓ કરી નાખે કે થોડા થોડી ન થાય.
ઘોવે નાખે. અટા ના ના નાથી તો ન કરે, એ નથી કઈ
તમને ભરવું હોય તો ન થાય, નકર થાય.
રજિયા ના તાર દીકરી કામ કે
આ નૈવરા બેઠા ટાણું કાઢો વાતો કરે ને ખોટી, બીજું કઈ ન હોય આમાં.
તાર બાપાને દોર કે
ના ના, તોતા પછી મોટું
તો પછી
તો તો મોટો
ઠીકાણું થઈ જાય.
બાથરૂમ તે જઈને મોટી પડી.
લીલો તો લીલો તો મુઈ બોલ્યા વિના તારા જ ફોગરિયા કરે લીલો તો.
તાર તો અમે મા દીકરીને જ બોલશું કઈ બા.
ક્યાંથી બોલો મારી દીકરી? લીલો બધી હાસુ જ કેતો હોય.
અમે ખોટી હોય છે હાવ લે.
જે હા, તમે હાચા ને અમે ખોટા.
હા લે, જોતા ખરી પણ હાવ.
તમે હાસા તો છે.
પ્રથમ પહેલા જીરું મરીએ.
હા,
પછી ઈણા ભેર્યું થોડ્યું રાયું ફોડી દઈએ.
હાલો સ્વાહા.
આ લીલી
હવે જાય છે ડુંગળી. બે ત્રણ મિનિટ પછી નાખી દેવાના ટમેટા. ટમેટાની છે ને સાયલું ઉખેડી નાખ્યું મેં, નકર વઘારીએ ને પછી સાયલું નોખ્યું પડે છે એવા હતા. હવે જાય છે મસ્ત મજાની ચટણી, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક મિક્સ કરી દેવાનું.
સ્વાદ અનુસાર મિક્સ કરી લેવાનું.
અને સ્વાદ અનુસાર ધાણા ને લહણ વાળી મસ્ત ચટણી.
ઓ ગંધ આવી કોઈ કઈ ઘટે નહીં.
આકડી હા બહી કે
સુગંધ, સુગંધ નહીં, સુગંધ.
સ્વાદ અનુસાર ખાંડના દાણા, બોલે તો સેફટી
એ આપણું મેન ઇન્ગ્રીડિયન્ટ્સ આવે, ઇન્ગ્રીડિયન્ટ્સ બોલે તો નેકરો રીંગણાનો ઓરો,
ઇન્ગ્રીડિયન્ટ. માઇક્રો રીંગણાનો ઓરો ઓરો તો કાક કાક જ દેખાય, ડુંગળી ટમેટા દેખાય.
નેકરો મસાલો. એ તો તમને ખબર હે કે તમને આદત છે જ.
એ ઈ તે કામ.
તો ફાઇનલી રિઝલ્ટ તમારી સામે છે.
તો ફાઇનલી બધી વસ્તુ કમ્પ્લીટ સતળાઈ ગઈ ને સડે ગઈ ને થોડુંક લીંબુ નીસવે નાખ્યું. ખાટો મીઠો આપણો ઓરો થઈ ગયો છે તૈયાર.
નાથીનો વારો પૂરો થયો, એ માનો વારો આવ્યો.
હા હા,
તો રીંગણાનો ઓરો હોય ને બાજરાનો રોટલો ન હોય એવું બને કોઈ દી?
હોય જ ને ભાઈ.
હાસી મજા એ જ છે ને ખાવાની કાંઈમાં. ને તાવડી બદલાવ નાખી કઈ પછી ફૂટે જ ગઈ ને.
એ હા ભાઈ, કાલે ફૂટે દીધા. હા, કાલે હા
હું કહેતો હતો ને કે ફૂટે જાય નહીં રે.
હે
તાલપત્રી હા.
હા,
એ હાલો બપોરા કરવા. બે બેકી ખાઈ લીધું ને શિયાળ ત્રણ શિયાળ બાકી છે. હાલો તાકાત વાળો ઓળો ખાવા. સાસ ને બાજરાના રોટલા ને ઓળા ને જમાવટ.
કાકા તો
હાલો
એક એક રોટલો ખાઈ જવા અહીંયા બાજરાનો
એ નાખી તો એક એક રોટલા ધમકી દે.
ખવાઈ જાય ઓરા ભેરો.
હમ ખવાય હો.
હવે સાડા ત્રણ વાગે ગયા, સા પાણી પીએ લીધા. ઢોરની બધા એની હુકલની નીણ કરી દીધી. માંડવી હુકવું હતું ને તે રૂપારું કડકડિયું થઈ ગયું, તે કડેરાટીયું બોલાવે. ને આજ છે ને એ થાય કે એ હિયારો બેઠો, હિયારાની અણહાર આવે. આ સવારી રૂપારી ટાઢ લાગતી હતી, અટાણે હાવ ટાઢોળા જેવું હે. ને દાયરો હે ને બધો બેઠો સા પાણી પીએ ને. એ બંધ હે મહિનો દીથિયાની.
હાથ મુના દીદી બંધ છે.
મારા બાપાને ભાગે જવાનું હે, મારા માને રોકાવાનું હે.
અમે રામભાઈને ફોન કર્યો હતો.
મારા બાપો એક રાયતા માન રોકાય.
લીલા મામાને જવાનું હે એવું તો મૂકી આવા.
એ જ મારા બાપે એક મહિનો દી ની છૂટ આપી, એક મહિનો દી રોકાવા.
હા
કઈ બાપા, મારી માની મહિનો દી રોકાવા.
હાલો, તો હું હે ને ભાગી આવ્યો આગળ. બાપે આગળ બરતું નહીં છોડ્યા હાથીથી. કાકો આવ્યા હતા, હું આવ્યો ને કાકો નીકળ્યા ને nathi જો હે ને માંડી બાંધવા ગઈ.
હું જા બંધ હવે.
એ વેસી કાકો જાય.
તાર મામા બસમાં ચડાવે આવ્યો છે.
હા, એની બસમાં ચડાવે ને પછી મારે લેવા દેવાનું હતું કર્યું બધું.
માલ લઈ લીધો ને તારો બધું.
માલ બસ આ જર્સીમાં શેન નખાવવાની હતી, સંપલ લેવાના હતા, એ nathi ગઈ.
રોટલી બંધ બંધ જ જાવ.
હાલો, હિયારો આવે ગયો મારે.
હા તારે
જલસી પહેરી લીધી.
આ હે ને આ ઓલી હા શેન નાખવાની જ હતી, હાઈ ક્લાસ નખાઈ ગઈ એટલે એ પાછી નવી થઈ ગઈ.
આખે નવી નાખી દીધું નવી
હે આખું નવું જોઈએ ને, એક ઓલી શેન ન હોય.
આવી જોઈ ને છે
આ નવી વસ્તુ લઈ આવ્યો જો હું
લે લે
ટોપો
ટોપો લઈ આવ્યો. વાળ કોઈ ન દેખાય ને એવું.
એ હારું.
હા, નો દેખાય કામ નેતથી નથી દેખાતા,
બધે કારે કાર.
ઓલા ગોટા જેવું છે તું ચાલ જેવું થઈ ગયું ને.
ગટો હતો એટલે એ હાઈ ક્લાસ લાગે. જો મોટલો ટાઈટ
લાગે
હા ટાઈટ તો લાગે પણ એ આ નાખ દે ને માથે અઢી વટો નાખ દે,
લાગે. એ આ લઈને ગોતો ને આ શેન હમી કરાવી હતી. હું કહું જરાક જોવે આવા
અઢી વટો નાખી દીધો. લોહિયા ફરે નાખતો.
કેવીક લાગે ટોપી. કોઈ દી પહેરીને તો
મસ્ત લાગે.
રૂપ જેવું લાગે
જિંદગીમાં નથી પહેરી કોઈ દી.
ઓલા ગટાર બે કરા દેખાય ની પોતા ટોપી ખાવ કે અલા
આરી આમ જોવે ને
ટોપાન સીન હારો હવે, કોઈ દી પહેર્યો નથી પણ
એવું હે
કેવી અસર લાગે ને ચશ્મા.
ચશ્મા હે ને એટલે
ચશ્મા હે એટલે, બાકી ચશ્મા ઘટ નાખે ને તો
હા,
ઓહો
ના ના, ચશ્મા પહેરી જ રખાય.
તો નકરી ટોપી જ દેખાય.
હજે તો હું ઈ કરતો હતો કે આ ચશ્મા ટોપીને વધે જાય પછી દાઢી ને ચશ્મા ને ટોપી.
હમ બરાબર.
હજે ખરીદી કરી મોટી બધી.
સંપલ બીજું કામ
તમે જોવો બધા ભેરા થઈને આગળ nathi કંઈક બે કાંકરા માંડી છે
પાછો જાવું પડે ઈ નથી ને. ઓલા ફેરે પાછો ઈવો ને ઈવો ગોતો ઈ નહીં મળ્યું.
હું મોકલી તો જાય.
હા તે મોકલે તો
તે ઈવા કરે ને આવે તી.
nathi લગભગ તો મોકલે, આ ન મોકલે તો. હા
ના ના, આ બરાબર છે. કઈ ગાંડી થોડી હે.
મોટ ફોર્મલ.
આની પાછી ફેશન નીકળી હો,
હા, એ ફોર્મલ ટૂંકમાં સાદા સિમ્પલ ફોર્મલ.
પણ સે કિંમતી ઈ પાકું.
હે કિંમતી એટલી અંદાજો લગાડો છે
અંદાજો સાડા ચારસો પાકા.
આઠસો હજાર
ય માં
તો તો મારા
સાડા ચારસોમાં કાં આવે? સાડા ચારસો ને તો આવું તા.
સાડા ચારસો પાંચસો પાંચસો વધે વધે
હાથ ન કર ને.
ખરીદી કરે કામ હાલ
હા
સંપલ તોડે થઈ ગયા.
ઠાવકા લેતા આવડે.
નકર રામને આ લેતા ન આવડે સંપલ.
બોલો, આમાં કાં વાંધો?
આમાં એક તું લઈ લીધો.
હા.
એ લાખી કોઈ કે તું લઈ લેવી છે.
હા, એની જરૂર છે.
એ ઓલા સાંભળાના ન હોય ઈવર ઉપર કલર ની નાથી.
હા. હમ.
કલર
રેગજીન આવે.
હે.
ઓલે ફેરે લઈને આવ્યો તો ને ઈ
માથે રેગજીન, ડબલ રેગજીન છે, અંદર ને બહાર.
કામ ભૂલાઈ ગઈ?
મેં છે ને અટાણે એવું બનાવી લીધું, મીઠી સેવ બોલે તો. અમાર મહેમાન મહેમાન તો અમારે બે દીથી આવ્યા કાલુના, મારા બાપુ આજ વૈયા ગયા, મારા માં રોકાણી ને મારો બાપો હે ને કઈ તરેલું નથી ખાતા ને ઘીવાળું નથી ખાતા.
લીલો મામા યાદ આવે.
પછી ઈ હોય ને હું બનાવે, ઈ ન ખાય ને અમે બધા ખાઈએ, મજા ન આવે. પછી અટાણે છે ને મીઠી સેવ બનાવી. મારા ભાઈ ના પાડતા હતા પણ હું કઈ હેવું તો કરવા દ્યો. તો મસ્ત મીઠી સેવ બનાવે ને મૂકી દીધી ઢાંકી. અને વ્યારાની તો હજી વાર હે, ખીચડી સડે ગઈ. મા બનાવે રોટલા ને મારી માના માથે બેઠા.
હા રામ, મેં છે ને જો બાજરાના ઘઉં લીધા ને ઘઉં નાય કર્યા.
હમ.
ને હમણાં તો રોટલાની સિસ્ટમ બદલાવે
એ હમણાં તો બદલાવે નાખી.
હા,
હા, ઓલા થેપલા કરતી ને એ
એ રોટલી કરી નાખીએ ડબલ.
એટલે બે બે ગોળી
કઈ રીતે?
હા જા.
તે ઓલું હેલું ન પડે ગાંઠનું?
એ ડબલ પોળવાળી તો બે ગોળ રોટલી કરો.
હા, એ સારું, પણ રામ હમણાં છે ને પીટ્યા ઝીણકા થાય ને મોટા મોટા કરા ને તો કાછા રહેતા હતા હમણાં.
હા, પણ થેપલું ન સારું હોય. હા હા, એવું હે, તાવડીમાં હમાય નહીં.
હમણાં છે ને હા, ત્યાં સુમાહનો બહુ તાપ ન થતો.
હમ.
ત્યાં મેં વેરી હોતે તો મેં પછી હા સિસ્ટમ પાછી કરી નાખી.
આ સિસ્ટમ કરી નાખી કે.
કરા જો રૂપાળા બે ગોયણા તે nathi જીવાની નોખા પાડે ને ખાવું હોય તો ખવાય.
હા હા
મજા આવે.
હા
ને નાથીને કેવી ટેવ છે.
હા, એ નોખા પાડ નાખે હો.
હા, ઓ થેપલા કરે તો નોખા પાડે ને આ પૂરી નોખી પાડે.
નોખા પડે તે પાડીએ, નો પડે તો કેમ પડે?
તે હતા રૂપાળ તેલ ભૂહે ને રૂપારી વણા રોટી જો રૂપાળા તેલ છે ને થોડોક તાવમાં ને બહુ બર્તન નો હરગે તે જરાક ખૂણા કાસા રહી જતા.
હા,
તે મણીને મણી વસ્યા રાગી.
બરાબર.
હું કઈ એવું છે ને થોડાક દી સિસ્ટમ બદલાવે નાખે તથા તમને ગમે કે ન વાંધો
કાં બદલાવ નાખો?
સિસ્ટમ
આવે
સી
એ તો આવડે બધું
સિસ્ટમ.
સીટમ.
હા, ને આ પૂરીયું તમને ગમ્યું હમણાં તા
બોલતા, કઈ હાવ ઓલું ને. કેટલી ચોપડી ભણ્યા?
કોણ એમ?
દો પાસ
હા,
ગ્રેજ્યુએટ.
એમ મારી એ નિહાર્યું કો.
નિહાર જ નથી દીધી ને.
ના ના, નિહાર હા ઝીણકી કૂતી ને તે દુ સાતી
હા
હા.
તે તે દુ તા કા એ ના રાજી તું તા અરે હું તો માસ્તરાની
હા તો માસ્ટર ન્યા ભૂન્યા
એ તે હરખ હતો ને તે મીણાને ઓઠણાનો ઓલ્યો વાળો ખોઈલે શેડા ને હાડી વાળે જાતી.
સારી વારે
<laughs>
આટલા ઓળખતો હતો.
આટલા હરખ હતો થયો મીણો.
એક શેડો આ નાખે, તો આ ખોલી લે હારી થાય કે હારું
હા, એ ની એ નવું ઓછલું હોય ને
હા,
રહે.
એ હું તો ઓઠે ની સા નિહારી. તે પછી એને સરકી પછી શીખે કઈ એક જ શેડો ગોટો ભરે એની ખોલી લે લેતી. હા, એવું કરતી ને આવી તો કઈ નહીં હો.
કેટલાક દી ગાતા?
સણિયો પેટી રાખી, સણિયો પેટી ને પોલકું.
હે હા, સળિયો પોલકું. હા, અરે ગઈ ત્યાં ઘણાય દી તે કઈ ન આવડે.
તે કેટલાક દી ભણવા હતા? હમ.
ઘણાય દી ગઈ એમાં ક્યાંથી ગઈ આવા? ઘણાય વરસ ગઈ હોત તો આવડે ઠીક, પણ ઘણાય દીમાં તો કઈ ન
કઈ નહીં, ના ઘણા વરસ નહીં,
એટલે પછી કાં વારો થયું કે?
આવડે.
એ મહિનો દી ધક્કા ખાતા તો કઈ ન આવડે.
હા બોલ, મહિના દી કાં આવડે?
ઢગલા ઢગ કે
ને ઓલી પ્રેમ સાઈ છે ને એ ખાઈ જાતી.
ઈ હારું જાતી એ તો
એ તો બધા ખાઈ જતા હો.
હે
એ તો બધે
પ્રેમ થાય, હારું જાતી છે.
કા
પછી મીણીએ ઈ કઈ કીધું નહીં?
પેલા કઈ નોકરીઓનું હતું ને, ભણવાનું તો કઈ ગોળી જ નહોતી.
એ તો કઈ નહોતું નહીં કોઈ દી કે જાવ હોય જા, ન જા તો કઈ નહીં, તારા હાટા ઘણાય મને કે ભણી છે.
હા, પેલા ભણવાનું કાં કઈ ઓલું જ હતું.
હા,
પેલા છોકરા અમુક પ્રેમ થઈ ખાવા હારું જાતા.
તે એટલે અગિયાર માંથી એકી નહીં ભણ્યું કે ભણ્યું કયું?
હા,
બધી ભણી હતી.
ભણી તો ખરી હો,
હે,
હા
હતી ફૂઈ
સારું કહેવાય તે.
તમે ને મારા બાપો જ ન ભણ્યા ને
ભણી છે.
હા, મેં એક પૂરી ન ભણી, રાણી ન ભણી, હતી ભણી.
રાજી ભણી તો વાંચતાય આવડે નહીં, એટલું તો ભણે ગા.
હા,
તો પછી
શિયાર સોપડી.
ભણી તો આવડે.
તો પછી મા મારા બાપા શિયાળ ચોપડી ભણ્યા, પણ એની ઘણું આવડે વાંચતા
હતી હતી ફૂલી બહુ.
મને તો હિન્દી પણ આવડે ને ગુજરાતી આવડે.
લખતા. મારા બાપાને તો ઇંગ્લિશ આવડે, જેવું તેવું વાંચે લઈ.
મને ઇંગ્લિશ ન આવડે.
પણ એ તે તો શિયાર સોપડી વધે પડતી ને.
મને તો કઈ ન આવ્યું પિક્ચર.
મારા બાપો જ.
હા
ભણવા તો મારે ઓલા કૂતો પણ હું તો જવા જ નહોતું.
આવી નહોતી લે, રોટલા કરતા, શાક નાખતા આવડ્યું.
હા, એ તો આવ્યું પણ ભણીમાં કઈ ન આવ્યું.
તો
એકલા જ ન શિયાર ખાના કરી દે ઓલી માસ્તરાણી.
એક બે ત્રણ ને ચાર.
હા, તે ચાર એકલા ન એને આવડ્યા,
મૂકતાય ન આવ્યા કે.
હા.
ખૂટતાય ન આવડ્યા એને કઈ નહીં.